રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં અને મજામાં જશો. અને કાલે આપણે હતો જન્મદિવસ, તો ઘણા બધા લોકોએ વિશ કર્યો હતો, તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધાએ વિશ કર્યો. અને આપણે ઘણી બધી કોમેન્ટ આપણે વિડીયોમાં આવે છે કે તમારી કલંજીનો વીડિયો વ્યૂ બતાવો. જો કે આમ તો અમે ઘણા બધા વિડીયોમાં કલંજીનો વીડિયો લીધો છે, પણ ઘણા લોકોએ નહીં જોયો હોય તો અત્યારે આપણે સ્ટાર્ટિંગમાં જ બતાવી દઈએ. અને અત્યારે જો કલંજીમાં જ આવી ગયો હું, તો જો આવી છે કલંજી. આ ઉપર હવે હે ને જો ફૂમકી લાગવા માંડી, આમાં અંદર પછી હે ને ડેડી બંધાય ને એમાં કલંજી થવાની છે. ટૂંકમાં હે ને કલંજી હે ને 2 મહિના પછી વધવી ચાલુ થાય, ત્યાં સુધી ટૂંકમાં કંઈ વાવેલું ના હોય ને એવું જ લાગે, એમ થાય ખેતર આખું કોરું જ છે. જો હવે ટૂંકમાં વધે ચડી ગઈ છે, કાતરી ચડી ગઈ, અમે દેશી ભાષામાં કહીને તો કાતરી ચડી. એટલે હવે હે ને 10થી 15 દિવસમાં જો ઓલી બાજુ ધાણા છે ને એવી થઈ જાય. ટૂંકમાં વધવી ચાલુ થાય ને પછી ઘાં ઘા વધે, અને ત્યાં સુધી વધે જ નહીં, આપણે એમ થાય કે આ વધતી જ નથી. પણ હું આમાં છે ને એક ફાયદો છે, કોઈ વસ્તુ દવા કે કોઈ છાંટવાની આવતી જ નહીં, ઓર્ગોનિક ટાઈપની આપણે કહી શકીએ કેવી હોય ને તો ટૂંકમાં હે ને કોઈ જાતનો રોગ કે કંઈ આવતું નથી. એટલે ખેડૂતને વાવવામાં ફાયદો થાય, કેમ કે કંઈ આમાં કોઈ ટેન્શનવાળી વસ્તુ છે જ નહીં, કોઈ દુઃખ દર્દ આવતું નથી. થોડીક છે ને આમ લેટ પાકવામાં છે ને થોડીક લેટ થાય. તમારે બીજું જીરું ને ધાણા હોય ને એની હારે તમારે ઉપાડવું હોય ને તો ન ઉપડે, કેમ કે એનાથી થોડીક પાછળ આ વધારે પાણી લઈએ, પાણી થોડાક વધારે જોઈએ ને બીજા નંબરમાં થોડીક ઉપડે, પણ વાઢવાની ટૂંકમાં પાકે છે ને થોડીક મોડી પાકે છે. અને બીજા નંબરમાં કે તમારે ઉનાળુ પિત્ત કરવું હોય તો કલંજીનું સેટિંગ ન આવે, કેમ કે કલંજી થોડીક છે ને મોડી પાકે ને તો ઉનાળુ પિત્તમાં પછી તમારે મોડું થઈ જાય. એટલે જેને ઉનાળુ પિત્ત ન હોય ને એના માટે બેસ્ટ પાક છે આ, કેમ કે એમાં ભાવ પણ સારો છે અને ઉત્પાદન પણ સારું આવે છે, એટલે વાવવા જેવો છે પાક. અને આપણા ધાણા છે, ધાણા અત્યારે તો આમ સારા છે, પણ હવે આ ઝાકરું હમણાં આવે છે, ઝાકર અમે સવારમાં જે ઝાકરને આવે છે ને થોડીક નુકસાની કરશે. ઉત્પાદન હવે કેવું આવે, બાકી અત્યારે ને ધાણા આમ દેખાવામાં બધા સારા છે. અને અત્યારે આપણે હવે જવું છે લગ્નમાં, ગામમાં લગ્ન છે, તો થોડીક વારમાં હાલો તૈયાર થઈને આપણે ગામમાં જવું છે. તો હવે
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે લગ્નમાં જવાનું છે ને, આપણે લગ્ન કુટુંબમાં લગ્ન છે ત્યાં જવાનું છે. અને ક્રિશી અને અંબે તૈયાર થઈ ગયા છે. ક્રિશીના પપ્પા અહીંયા મંદિરે છે ને ધૂપ દીવા કરે છે. જો આ ક્રિશીભાઈ આપણો. હું ક્રિશીભાઈ કેમનું જાઉં?
લગ્નમાં.
હે, અને અહીંયા જો ક્રિશીના પપ્પા અંદર ધૂપ દીવા કરે છે અને અમે વાટ જોઈએ, ધૂપ દીવા કરી લઈએ પછી આપણે જાવું બધા લગ્નમાં. હાલો તો આપણે લગ્નમાં જવા નીકળી ગયા છે. આજે આપણે એક્ઝેક્ટ નહીં, મારી કુટી લઈને જવાનું.
હાલો, તો આજે લગ્ન પતાવીને અમે આવ્યા છીએ અત્યારે ફોટોગ્રાફી માટે. આપણે કુવાડિયાવાળા મહાદેવ આપણે મંદિર છે એ કોલવામાં. આપણે ઓલરેડી એક શૂટિંગ કરેલું જ છે કોલવાવાળા મહાદેવનું. તો ત્યાં આપણે લોકેશન મસ્ત છે જો અત્યારે. અને આપણે અત્યાર સુધી ફોટોગ્રાફી કરી છે. અને હવે હે ને દી આથમી ગયો એટલે જાવું ઘરે આપણે ભાઈ.
હવે જાઉં ઘરે, હવે લઈ લીધી રજા, ઘણા ફોટા બોટા પાડી લીધા, હવે બસ બળદેવભાઈ
હા, આપણે સાથે છે આ હિતેશભાઈ છે. હા હા, ત્રિશુલ એન્ટરપ્રાઇઝ આપણે જામ ખંભાળિયામાં એની પેઢી છે.
એન્ટરપ્રાઇઝ,
બધા પાક,
મગફળી, કપાસ.
હા, બધું તમે વેચવા જઈ શકો, એની પેઢીમાં ઉતારી શકો. તો ચાલો હવે આપણે મળશું કાલે. બખાય એમડી ના કાયતરા કોને કોને આ કાયતરા ખાધા અને કોને નથી ખાધા, કોઈ ના ખાધા હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે કેમના જાય કિશુભાઈ?
બાલ કપાવા.
બાલ કપાવા.
હા, મારે મને ઓલા ગણાય છે ને, ઓલા દાંતિયા ઓડાવી જવાના બાલ.
કેના બાલ કપાવા? એમ કેમના જાય?
બાલ કપાવા આંગળીઓ ફૂલ પકડ્યું.
કેવા કાપવા બાલ? One side, ટુ સાઈડ નહીં હાલે ભાઈ.
હા, તૂટ ના
આવું છે આપણી ગામની નદી છે,
ફૂટે.
નદી.
નદી ક્યાં? ક્યાં નદી?
હા, તેરી ફૂલ
લઈ જવાના પછી હતી અટવીની.
કેની ગાડી પડી? ક્યાં તમને દેખાય?
એ એ અટી બાલ કપાવા, બાલ કપાવા.
હેલો રાઈડ ના. હાલો, એ બાજુમાં અશ્વિનભાઈ છે, જો આ વાડી છે અશ્વિનભાઈની. તો હું હવે લાવ્યો અશ્વિનભાઈને. કે છે ભાઈ, આપણે કેમના જાય?
હા, બાલ કપાવા, મારા બાલ કપાવા જવા બાલ મટી.
બામણી નહીં, વાળંદ પાસે.
વારંવાર.
હા, એ મજા આવે ને મજા.
કિસીભાઈ શું કરે?
અહીંયા મૂકી દઉં. હવે જરાય રાઈડ તો
આમ જરા દાંત કાઢતા, દાંત કાઢતા. વીડિયો તો કિસી દાંત કાઢતા, દાંત કાઢતા કિસી. એ દાંત કાઢતા કિસી.
જેવો થઈ ગયો છે.
હવે દાંત કાઢે જો.
બધા વાતો કરતા હતા, મને
એ દાંત કાઢે, મજા આવે, ગદગદિયા થાય.
બે જણ બે દાઢી લગન તો સારી લાગે. ખવાય.